ઉદાહરણ નંબર નવ, page number seventy one, sorry, sixty nine. ભાગીદારો આપવામાં આવેલા છે માહી અને રાહી. પ્રમાણ બોલો એ લોકોનું કેટલું છે? છ જેમ ચાર, ત્રણ જેમ બે ગણાય. વાર્ષિક હિસાબો તૈયાર કરો. ટીક કરો ઉપાડ. ઉપાડમાં છગડીયો કૌંસ મુ ઉ, શરૂઆતનો સ્ટોક વે ઉ, ખરીદી વે ઉ. મુસાફરી ખર્ચમાં ધ્યાન આપો, પહેલા કોનો આપેલો છે અને પછી તો રાહી કોણ છે? તો એનો મુસાફરી ખર્ચ કોની ઉધાર આવે? ફાળવ. રાહીમાં લખો ફાઉ અને સેલ્સમેનમાં શું આવશે? નવ. પગાર, હિસાબનીશ અને ઉઘરાણી કારકુન, બંનેનો પગાર ક્યાં આવશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. બંનેમાં લખો ન ઉ. ચલો એના પછી બોલો શું આપવામાં આવેલું છે? દુકાન ભાડું ન ઉ. દેવાદાર મિલકત લેણા. લારી ભાડું કોનું છે? માલનું લારી ભાડું એટલે ક્યાં લખાશે? વેપાર ખાતાની ઉધાર બાજુ. એના પછી ન ઉ. અગાઉથી ચૂકવેલ દુકાન ભાડું, પણ કૌંસમાં તારીખ કઈ છે? આને શરૂની બાકી કહેવાય. કઈ બાકી કહેવાય? શરૂની બાકી હોય ત્યારે અલગ ગણતરી થશે. આપણો નિયમ એવો છે કે અચ્ચો માઇનસ મિલે ચોબા પ્લસ મુદે અમ્મ માઇનસ મબા. આ બાકી કઈ હોય? આખરની હોય તો. પણ ધારો કે આ જ બાકી કઈ હોય તો નિશાની બદલાઈ જાય, માઇનસ હોય ત્યાં, પ્લસ હોય ત્યાં. તો અગાઉથી ચૂકવેલ અને શરૂની બાકી બોલો એને શું કરાય? પ્લસ. કોનામાં પ્લસ કરવાનું? તો કે દુકાન ભાડામાં. દુકાન ભાડામાં પ્લસ લખો, બાજુમાં પ્લસની નિશાની. વટાવ અને કસર ન ઉ, ધર્માદા ન ઉ, આવકવેરો ન ઉ, વ્યવસાય વેરો ન ઉ, ઓવરડ્રાફ્ટનું વ્યાજ ન ઉ, બેંક કમિશન. એસબીઆઈ ના શેર આને શું કહેવાય? મિલકતને કહેવાય મિલકત લેણા. એના પછી મિલકત લેણા. સ્થિર મિલકતનો નિભાવ ખર્ચ ન ઉ. રોકડ સિલક મિલકત લેણા, પાઘડી મિલકત લેણા, મૂડી મુ જ, વેચાણ વેજ, ખરીદ પરત ખ માઇનસ, વટાવ ન જ, એસબીઆઈ ના શેરનું ડિવિડન્ડ ન જ, બેંક ખાતે આને કહેવાય બેંક ઓવરડ્રાફ્ટ, મૂડી દેવા, લેણદાર મૂડી દેવા, મિત્ર પાસે ઉછીની રકમ મૂડી દેવા. પહેલો હવાલો મૂડી પર બાર ટકા, ઉપાડ પર પાંચ. બાર ટકાની ઉપર લખો ફા ઉ મુ જ, પાંચ ટકાની ઉપર પા જ મુ ઉ. માહીને વેચાણ પર કેટલા ટકા કમિશન આપવાનું? તો વેચાણ જુઓ તો કેટલું છે? ત્રણ ટકાની ઉપર લખો પા ઉ મુ જ. હાસ્યમાં લખો માહીનું કમિશન બરાબર કોના ત્રણ ટકા આપવાના છે? વેચાણ કેટલું છે? બે લાખ ગુણ્યા ત્રણ ટકા છ હજાર. ધારો કે એમાં વેચાણ પરત આપેલું હોત તો એ શું કરી દેવાય? બાદ. પણ આપેલું નથી. રાહીને દર મહિને ત્રણસો રૂપિયા ધંધાના હેતુસર મુસાફરી ખર્ચ પેટે આપવાના છે. દર મહિને કેટલા? ત્રણસો. તો વર્ષે કેટલા થાય? છત્રીસો. ઉપર જો મુસાફરી ખર્ચ રાહીનો આપેલો છે, કેટલો છે? આપણે ગણતરી કરી તો થાય છે કેટલો? તો બાકી કેટલો રહ્યો? છસો. મિત્ર પાસેથી ઉછીની લીધેલી રકમ પર પચાસ વ્યાજ ચૂકવવાનું બાકી. ચૂકવવાનું બાકી, બોલો ખર્ચ ગણાય કે આવક? ન ઉ. ચૂકવવાનું બાકી ચુબા પ્લસ મુદે અલ્પવિરામ મૂડી દેવા. દુકાન ભાડું ત્રીસ ચાર સત્તર સુધીના બાર માસનું છે. કઈ તારીખ આપેલી છે? ત્રીસ ચાર સત્તર. કાચા સરવૈયાની તારીખ જુઓ ને કેટલી છે? એકત્રીસ ત્રણ સત્તર. અને આ દુકાન ભાડું ક્યાં સુધીનું છે? ત્રીસ ચાર ત્રણ. પછી કેટલા મહિના? એક મહિનાનું ઓછું ચૂકવ્યું કહેવાય કે વધારે? વધારે ચૂકવ્યું તો એને કહેવાય અગાઉથી ચૂકવેલ. લખો ગણતરીમાં અગાઉથી ચૂકવેલ દુકાન ભાડું બરાબર, અગાઉથી ચૂકવેલ દુકાન ભાડું બરાબર, જો કાચા સરવૈયામાં દુકાન ભાડું કેટલું છે? નવસો ગુણ્યા કેટલા મહિના? એક ભાગ્યા બાર.
કેટલું થયું? પંચોતેર. અગાઉથી ચૂકવેલ નિયમ બોલો, અચૂક માઇનસ દુકાન ભાડામાંથી શું થાય? બાદ. બીજી અસર મિલકત લેણા. સ્થિર મિલકત પર વીસ ટકા ઘસારો, મિલકતમાંથી શું થશે? બાદ. અને ન ઉ બસો પચાસ ની ઉઘરાણી વસૂલ થઈ શકે એમ નથી, વસૂલ થઈ શકે તેમ નથી તેની શંકા છે. તો વસૂલ થઈ શકે એમ નથી તો ગાલખાદ, અને વસૂલ થવાની શંકા તો ગાલખાદ અનામત. બે માઇનસ ઘા પ્લસ. ગાલખાત છે કે નથી ને? તો ઘા પ્લસ ની જગ્યાએ લખી નાખો ન ઉ. આખર માલનો સ્ટોક બે અસર, વેપાર જમા અને મિલકત. નવ કોષ્ટક છે, બોલો કોષ્ટક. શરૂઆત સોરી ખરીદી પ્લસ નહીં નોંધાયેલ ખરીદી માઇનસ ભૂલથી નોંધાયેલ ખરીદી માઇનસ ખરીદ પરત માઇનસ માલની અન્ય રીતે જાવક. વેચાણ પ્લસ નહીં નોંધાયેલ વેચાણ માઇનસ ભૂલથી નોંધાયેલ વેચાણ માઇનસ વેચાણ પરત. આપેલ ભાવ કાચું સરવૈયું પ્લસ દેવાદાર પર વટાવ અનામત હવાલો માઇનસ દેવાદાર પર વટાવ અનામત. સ્ટેશનરી છપામણી ખર્ચ માઇનસ સ્ટેશનરી સ્ટોક. જાહેરાત ખર્ચ માઇનસ જાહેરાત સામગ્રી સ્ટોક. ગાલખાત કાચું સરવૈયું પ્લસ ગાલખાત હવાલો પ્લસ ગાલખાત અનામત હવાલો માઇનસ ગાલખાત અનામત કાચું સરવૈયું. લેણદાર પ્લસ નહીં નોંધાયેલ ઉધાર ખરીદી ફંડ પ્લસ પ્રોવિડન્ટ ફંડના રોકાણોનું વ્યાજ. દેવાદાર પ્લસ નહીં નોંધાયેલ ઉધાર વેચાણ માઇનસ ગાલખાત હવાલો માઇનસ ગાલખાત અનામત હવાલો માઇનસ દેવાદાર પર વટાવ અનામત. પાંચ વિગતથી દાખલો શરૂ થાય. સૌથી પહેલી વિગત બોલો કઈ? ક્યાં લખાશે? વેપાર ખાતાની ઉધાર બાજુ. શરૂઆતના સ્ટોકની રકમ આપો, કેટલી છે? સત્તર. ખરીદી આપો ઉધાર સાઈડથી.
એક આડત્રીસ. વેચાણ આપો જમા બાજુ. આઉટર કોલમ શું કામ લખવાનું? વેચાણ પરત પણ નથી ને હવાલા પણ નથી. મૂડીને ક્યાં લખાય? મૂડી ખાતાની જમા બાજુ. બા આ લાવ્યા. ઉપાડને બોલો ક્યાં લખાય? મૂડી ખાતાની ઉધાર બાજુ. પાંચ વિગત પૂરી થાય પછી હવાલા નંબર એક. મૂડી પર બોલો કેટલા ટકા? નિયમ શું છે? મૂડીનું વ્યાજ ક્યાં આવે? કેટલા ટકા? કોના બાર ટકા? વીસ હજાર ના બાર ટકા, બાર પાંચસો ના બાર ટકા. ક્રોસ એન્ટ્રી ક્યાં જશે? ફાળવણીની ઉધાર. મૂડી પર વ્યાજ ચોવીસો અને સરવાળો ત્રણ હજાર. ઉપાડ પર કેટલા ટકા? ઉપાડનું વ્યાજ ક્યાં આવે? ત્રણ હજાર ના પાંચ ટકા. કેટલા? બે હજાર ના. ક્રોસ એન્ટ્રી ક્યાં જશે? ફાળવણીની જમા, ઉપાડ પર વ્યાજ એકસો પચાસ અને સો, સરવાળો. હવાલા નંબર બે. માહીને વેચાણ પર કેટલા ટકા કમિશન? હાસ્યમાં છે. માહીનું કમિશન બે લાખના કેટલા ટકા? કેટલા રૂપિયા? ભાગીદારનો ખર્ચો છે એટલે નફા નુકસાનમાં લખાય કે ફાળવણીમાં? ફાળવણીની ઉધાર. ક્રોસ એન્ટ્રી મૂડી ખાતાની ત્યાં કોના ખાનામાં લખાય? માહીના ખાનામાં કમિશન બોલો કેટલું? હવાલા નંબર ત્રણ. રાહીને દર મહિને ત્રણસો ધંધાના હેતુસર મુસાફરી ખર્ચ આપવાનો છે. ઉપર લખો ને, ત્રણસો રૂપિયા ગુણ્યા બાર માસ બરાબર છત્રીસો. આ રાહીનું કમિશન થવું કેટલું જોઈએ? છત્રીસ. ઉપર જો કે એક રાહીનું કમિશન આપેલું છે. રાહી એટલે ભાગીદાર છે. નફા નુકસાનમાં કે ફાળવણીમાં? ફાળવણીની ઉધાર બાજુ કમિશન બોલો કેટલું આપવામાં આવેલું? સોરી, મુસાફરી ખર્ચ કેટલો છે? ગણતરી કરી તો થાય કેટલો? કેટલો બાકી રહ્યો? છસો ને શું કહેવાય? ચૂકવવાનો. ત્રણ હજાર ની બીજી અસર કે છત્રીસો ની?
ક્રોસ એન્ટ્રી મૂડી ખાતાની મુસાફરી ખર્ચ કોના ખાનામાં? કેટલા રૂપિયા? આ સમજાણો? હવાલા નંબર ચાર. મિત્ર પાસેથી ઉછીની લીધેલી રકમ પર કેટલું વ્યાજ ચૂકવવાનું બાકી? ચૂકવવાનું ખર્ચ ગણાય કે આવક? ખર્ચ ક્યાં લખાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. મિત્ર પાસેથી લીધેલી રકમ છે કે લોન? ઉછીની લીધેલ રકમનું બોલો કેટલું વ્યાજ? આ વ્યાજ ચૂકવી દીધેલું છે કે ચૂકવવાનું બાકી છે? ચુબા પ્લસ ક્યાં લખાય ને મૂડી ચૂકવવાનું બાકી મિત્રની લોનનું વ્યાજ બોલો કેટલું? પચાસ. શું લોનની જગ્યાએ રકમ આવશે, ચાલી જશે. દુકાન ભાડું ત્રીસ ચાર સત્તર ના રોજ પૂરા થતા કેટલા માસનું છે? બાર માસ. તો નફા નુકસાન ખાતાની બોલો કઈ બાજુ આવશે? ઉધાર બાજુ. દુકાન ભાડું ઇનર કોલમ કાચા સરવૈયામાંથી. કાચા સરવૈયામાં પણ એક દુકાન ભાડું આપેલું છે, ગયા વર્ષનું કહેવાય. ગયા વર્ષે અગાઉથી ચૂકવેલ, તો બોલો એને શું કરાય? માઇનસ કરાય કે પ્લસ? આમ માઇનસ થાય, પણ ગયા વર્ષનું છે એટલે વત્તા ગયા વર્ષે અગાઉથી ચૂકવેલ બોલો કેટલું છે? પંચોતેર બાદ કરો, સોરી પંચોતેર ઉમેરો. અને ચાલુ વર્ષે પણ જો ને અગાઉથી ચૂકવેલું છે, ચાલુ વર્ષે અગાઉથી ચૂકવેલ એ બોલો કેટલું છે? પંચોતેર ને બાદબાકી કરો નવસો. અહીંયા જો અગાઉથી ચૂકવેલ આખરની બાકી હોય તો એને શું કરાય? માઇનસ. પણ શરૂની બાકી હોય તો એને શું કરાય? પ્લસ. બીજી અસર ગયા વર્ષની આવે કે ચાલુ વર્ષની? ચાલુ વર્ષ. ગયા વર્ષની બીજી અસર આવે. ચાલુ વર્ષે અગાઉથી ચૂકવેલ, અગાઉથી ચૂકવેલનો નિયમ બોલો, અચ્ચો માઇનસ મિલકત લેણા બાજુ અગાઉથી ચૂકવેલ દુકાન ભાડું, રકમ બોલો કેટલી? પંચોતેર. આગળ સ્થિર મિલકત પર કેટલા ટકા ઘસારો? મિલકત લેણા બાજુ આપો. સ્થિર મિલકત છેલ્લેથી પાંચમી છે લગભગ. ગુણ્યા વીસ ટકા માઇનસ બરાબર. ઘસારો ધંધા માટે શું ગણાય? ખર્ચ ક્યાં લખાય? નફા નુકસાન ખાતાની ઉધાર. સ્થિર મિલકતનો ઘસારો બોલો કેટલો? બસો પચાસ. ઉઘરાણી કેટલી વસૂલ થવાની શંકા છે? વસૂલ થઈ શકે એમ નથી તો ઘાલખાદ, અને વસૂલ થવાની શંકા છે તો ઘાલખાદ અનામતને દેવાદારમાંથી શું કરાય? દેવાદારને ક્યાં લખાય? દેવાદાર આપો ઉધાર બાજુથી પાંચ હજાર. માઇનસ કરીશું કે પ્લસ? માઇનસ લખવાનું. ઘાલખાદ અનામત હવાલો કેટલો? બસો. બાદબાકી ઘાલખાદ અનામતની બીજી અસર નફા નુકસાન ખાતાની. કાચા સરવૈયાની ઘાલખાદમાં બોલો શું થાય? પ્લસ. પણ કાચા સરવૈયામાં ઘાલખાદ અનામત આપવામાં આવેલી સીધી લખી નાખવાની. બોલો કેટલી? બસો પચાસ. આખર માલનો સ્ટોક ઓગણીસ ઝીરો પચીસ. કેટલી અસર આવશે? પહેલી અસર વેપાર ખાતાની આખરનો સ્ટોક ઓગણીસ ઝીરો. બીજી અસર પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. ત્યાં બોલો શું લખાશે? આખરનો સ્ટોક બોલો કેટલો? ઓગણીસ ઝીરો પચીસ. નેક્સ્ટ પુરાવાલા. હવે શું આવે? એ બધાની કેટલી અસર આવે? ઉપાડ આવી ગયો, શરૂઆતનો સ્ટોક ખરીદી આવી ગયો, મુસાફરી ખર્ચ રાહીનો આવી ગયો, બાકી કોનો? ફાળવણીમાં આવશે કે નફા નુકસાનમાં? નફા નુકસાન ખાતાની લખાશે સેલ્સમેનનો મુસાફરી ખર્ચ બાવન. નેક્સ્ટ ખર્ચ કહેવાય એટલે નફા નુકસાન ખાતાની પગાર.
બે છે, તો એમાં પહેલા કોનો છે? હિસાબનીશ. હવાલો છે કોઈ? હિસાબનીશનો કેટલો? પછી બીજો પગાર કોનો છે? આ ભાગીદાર કહેવાય, તો નફા નુકસાનમાં કે ફાળવણીમાં? ઉઘરાણી કારકુન. બોલો, નેક્સ્ટ આવી ગયું. નેક્સ્ટ, એના પછી દેવાદારને ક્યાં લખાય? મિલકત. આવી ગયા. ત્યારબાદ કૌંસમાં શું છે? તો વેપારમાં કે નફા નુકસાનમાં? લારી ભાડું કૌંસમાં માલ, રકમ સાત હજાર. નેક્સ્ટ, ખર્ચ નફા નુકસાન ખાતાની જાહેરાત ખર્ચ દસ હજાર. નેક્સ્ટ આવી ગયો. એના પછી ઉધાર છે કે જમા? નફા નુકસાનની ઉધાર વટાવ અને કસર બેતાલીસ. નેક્સ્ટ, ખર્ચ ગણાશે ને? નફા નુકસાન ખાતાની ધર્માદા ખર્ચ દસ હજાર. એના પછી એ પણ ખર્ચ કહેવાય, નફા નુકસાનની આવકવેરો બાર. આવકવેરો એટલે તો ઉપાડ નો કહેવાય, આવકવેરાનો ઉપાડ નો કહેવાય, આવકવેરાને ઉપાડ જ કહેવાય, ઇન્કમ ટેક્સ. તો મૂડી ખાતાની ઉધાર આવવો જોઈએ. વ્યક્તિગત પેઢી હોય ને એકાંકી, તો આવકવેરો એ માલિકનો ખર્ચો છે, પણ ભાગીદારી પેઢી છે ને તો આવકવેરો એ ધંધાનો ખર્ચ છે. કોનો ખર્ચ છે? ધંધાનો. નેક્સ્ટ, એના પછી એ પણ ખર્ચ કહેવાશે, નફા નુકસાન ખાતાની વ્યવસાય વેરો એકસો પચીસ. બેંક ખર્ચ ગણાશે, નફા નુકસાન ખાતાની બેંક ઓવરડ્રાફ્ટ નું વ્યાજ છ હજાર. નેક્સ્ટ, ખર્ચ ગણાશે, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બેંક કમિશન. નેક્સ્ટ, શેર એટલે રોકાણ કહેવાય. શું કહેવાય? મિલકત લેણા બાજુ પાંચસો. નેક્સ્ટ, ઘસારો બાદ થઈ ગયો એમાંથી. આગળ નિભાવ ખર્ચ એમાંથી બાદ કરાય, ખર્ચ કહેવાય એટલે નફા નુકસાન ખાતાની સ્થિર મિલકતનો નિભાવ ખર્ચ બોલો કેટલો? પાંચસો. નેક્સ્ટ, રોસી દેશી મિલકત લેણા બાજુ રોકડ સિલક ચારસો પચાસ. આગળ અદ્રશ્ય મિલકત એટલે મિલકત પાઘડીની રકમ. આગળ મૂડી ખાતાની જમા બાજુ બા આ લાવ્યા, વેચાણ આવી ગયું. ખરીદ પરત, ખરીદીમાંથી રકમ બારસો પચાસ બાદ કરો, એક સાડત્રીસ પાંચસો. આગળ જમા સાઈડ છે ને, તો નફા નુકસાનની જમા બાજુ વટાવ અને કસર બારસો. નેક્સ્ટ, એસબીઆઈ ના શેરનું ડિવિડન્ડ ધંધાની શું કહેવાય? આવક નફા નુકસાન ખાતાની બોલો રકમ પચાસ. નેક્સ્ટ, એટલે આને શું કહેવાય? ઓવરડ્રાફ્ટ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ બેંક ઓવરડ્રાફ્ટ ત્રણ હજાર. લેણદાર પણ દેવું કહેવાય એટલે મૂડી લેણદારો બારસો પચાસ છે. કઈ શું લોન કહેવાય? મિત્ર પાસેથી ઉછીની લીધેલી રકમ કેટલી? પૂરો. સૌથી પહેલો ખાતું બોલો કયો આવશે? વેપાર ખાતું. વેપાર ખાતાનો સરવાળો બે લાખ ઓગણીસ હજાર, ઘટતી રકમ બોતેર બસો. ઉધાર સાઈડ પર ઘટે તો આને શું કહેવાય? જમા સાઈડ પર ઘટે તો કૌંસમાં શું લખાય? ક્રોસ એન્ટ્રી કઈ બાજુ આવશે?
નફા નુકસાન ખાતાની બોતેર બસો કૌંસમાં પંચોતેર કે પચીસ કાચો કૌંસમાં કૌંસમાં બોલો શું લખાશે? વેપાર ખાતેથી લાવ્યા. સરવાળો તોતેર પાંચસો પંચોતેર. ઘટતી રકમ ઓગણીસ ઓગણીસ પાંચસો ને બોલો શું કહેવાશે? ચોખ્ખો નફો. કૌંસમાં નફા નુકસાન બરાબર છે. રકમ ઓગણીસ હજાર પાંચસો. ફાળવણીની જમા બાજુ ઓગણીસ પાંચસો. સરવાળો ઓગણીસ સાતસો. ઘટતી રકમ કેટલા? ફરી વખત બાસઠ પચાસ. શું કહેવાય આને? વેચણી પાક. ફાળવણી આપો. છ જેમ ચાર છે આગળના પેજ પર. બોલો રકમ સાડત્રીસ પચાસ અને ક્રોસ એન્ટ્રી સાડત્રીસ પચાસ અને પચીસો. માહીનું ટોટલ બત્રીસ એકસો પચાસ. ઘટતી રકમ ત્યાં લખાય બા આ લઈ ગયા. બોલો કેટલા પહેલામાં? ઓગણત્રીસ હજાર. માહી પછી રાહી સત્તર એકસો. ઘટતી રકમ બા આ લઈ ગયા. આખરની મૂડી પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. પેલા ઓગણત્રીસ હજાર અને પછી બંનેનું ટોટલ ચુમ્માલીસ હજાર. પાકા સરવૈયાનો સરવાળો પચાસ હજાર બંને બાજુ આવી જાય છે. પચાસ હજાર.